એક ભગવદીના સત્ય વચન કાને પડે ને, ખાલી ખાલી સત્ય વચન અથવા તો ભગવદીના દર્શન થાય ને ખાલી, તોય જીવ તરી જાય. એક ખૂબ સારું એવું દ્રષ્ટાંત છે. આ દ્રષ્ટાંત પરથી સમજજો મારા વાલા, કે ક્ષણ માત્રના સંગથી, ખાલી ક્ષણ માત્ર, ક્ષણ માત્રના સંગથી, ક્ષણ માત્રના દર્શનથી જીવનું કેટલું કલ્યાણ થઈ ગયું ને, એ આ દ્રષ્ટાંતની અંદર છે. વિશ્વામિત્રએ 10,000 વર્ષોનું તપ કર્યું, પણ ઋષિ વશિષ્ઠની એમને ઈર્ષા કે બ્રહ્મ ઋષિ કહેવાય. જીવને જ્યારે ઈર્ષા હોય ને ત્યારે જીવનો બગાડ થાય. ક્રોધ, ઈર્ષા, આ કામ, ક્રોધ, લોભ, માયા, લાલચ આ જીવમાં હોય ને, જ્યાં સુધી આ બધું હૃદયમાં હોય ને ત્યાં સુધી ઠાકોરજી હૃદયમાં ન બિરાજે. દીનતા આવે, ભાવ આવે, દ્રઢતા આવે, ત્યારે ઠાકોરજી હૃદયમાં બિરાજે. એટલે વિશ્વામિત્રએ, ઋષિ વિશ્વામિત્રએ નક્કી કર્યું કે મારે વશિષ્ઠજીની હત્યા કરવી છે, આવું જીવે વિચાર્યું છે. કારણ કે આટલી માન પ્રતિષ્ઠા વશિષ્ઠજીની, જીવને ઈર્ષા થઈ અને ઈર્ષા એટલી હદે થઈ કે વશિષ્ઠજીના 100 પુત્રને પણ વિશ્વામિત્રજીએ મારી નાખ્યા. એટલે એક સાંજના સમયે વિશ્વામિત્ર તૈયારી કરીને આવે છે કે આજ તો ઘાત કરીને જ જાઉં. પર્ણકુટીની બહાર બેઠા હોય છે, જેવો શિકાર કરવો હોય ને એવો વેશય ધારણ કરવો પડે. એટલે એવો વેશ ધારણ કર્યો, આશ્રમની બહાર આવીને ઝાડીઓની પાછળ બેઠા છે કે સારો સમય મળે ને ત્યારે ઘાત કરું. મધ્યરાત્રિ થઈ છે અને વશિષ્ઠજીના પત્ની અરુંધતીજી સેવા કરી રહ્યા છે. ત્યારે વશિષ્ઠજી કહે છે કે ઓ તપસ્વીની, તમારી ઉંમર થઈ, હવે સેવા નહીં કરો તો ચાલશે. ત્યારે સતી કહે છે કે તમે તમારા શાસ્ત્રના જ્યારે જ્ઞાન યજ્ઞ ચાલતો હતો ત્યારે એવું કીધું હતું કે જ્યાં સુધી જીવ એક મુઠ્ઠી અનાજ લઈ શકે ને ત્યાં સુધી જીવે ચોક્કસપણે સેવા કરવી જોઈએ, માટે હું સેવા કરું છું આપની.
બાકી હું કોઈ તપસ્વીની નથી. વશિષ્ઠજી કહે છે કે તમે બે જ તો તપસ્વી છો. પુરુષોમાં વિશ્વામિત્ર, જેણે હજારો વર્ષોનું તપ કર્યું, અને સ્ત્રીઓમાં તમે કે આટલી ઉંમરે આટલી સેવા કરો છો. એટલે આ શબ્દ સાંભળીને અરુંધતીજી ક્રોધાયમાન થયા, કારણ કે વિશ્વામિત્રના વખાણ કર્યા. એક માતાને તો હૈયું બળે ને, સો સો પુત્રને મારી નાખ્યા વિશ્વામિત્રજીએ. એટલે કહે છે કે તમે એને મહાતપસ્વી કહો છો જેણે મારા સો સો પુત્રને મારી નાખ્યા? ઈ મહાન ઋષિ? એટલે વશિષ્ઠજી સમજાવે છે કે જે કાંઈ થાય એ ભગવત ઈચ્છા અનુસાર થાય. કર્મનું બંધન છે આ તો. પુત્ર કોના, તમે વિચારો, આ તો માયાવી સંસાર છે. તમારા પુત્ર ભલે અકાળ મૃત્યુ પામ્યા, પણ એ કોઈ ભગવદ ભક્તને ત્યાં જન્મ લેશે અથવા તો કોઈ મહારાજને ત્યાં જન્મ લેશે અને જે અધૂરો યોગ છે ને એ પૂર્ણ કરશે. અને હું કોણ સજા દેવા વાળો? હું કોણ સજા દેવા વાળો? આવું વશિષ્ઠજી કહે છે અરુંધતીજીને. આ બધું કર્મનું બંધન છે. આપણે કોણ કોઈને સજા દેવા વાળા? નાથ છે. અને બધા પોતપોતાના કર્મનું અહીં ભોગવી રહ્યા છે. અને તમે વિચારો તો ખરી કે વિશ્વામિત્રજીએ 10,000 વર્ષનું તપ કર્યું, પણ પુત્રોની હત્યા કરી, બધું એ તપ ધોવાઈ ગયું. શું આ સજા થોડી છે? 10,000 વર્ષોનું તપ ધોવાઈ ગયું. શું એમના માટે આ સજા ઓછી છે? એણે તો એનું બધું જ ગુમાવ્યું છે. તમે તો તમારા પુત્ર ગુમાવ્યા કે જે ફરીને કોઈ ભક્તને ત્યાં જન્મ લેશે, પણ વિશ્વામિત્રને તો આ બધું જ ધોવાઈ ગયું છે. આ બધી વાત વિશ્વામિત્રજી બહાર સાંભળી રહ્યા હતા. મેં કીધું ને કે ઘાત કરવા આવ્યા હતા કે આજ તો ઘાત કરીને જ જાઉં, પણ આ સત્ય વચન કાને પડ્યા ને વિશ્વામિત્રજીના, એટલે જીવને ભાન થયું કે મેં આ શું કર્યું?
કે મેં ક્રોધમાં આવીને, ઈર્ષામાં આવીને હું બ્રહ્મ ઋષિ ન કહેવાણો, એના માટે મેં એમના 100 100 પુત્રને મારી નાખ્યા અને આજે ઘાત કરવા આવ્યો છું. પોતાની ભૂલ સમજાઈ જાય છે અને જે વેશ ધારણ કરીને આવ્યા હતા, જે શસ્ત્ર લઈને આવ્યા હતા મારવા માટે, એ બધું જ છોડી દે છે અને જઈને વશિષ્ઠજીના ચરણોમાં પડી જાય છે કે માફ કરો હે ઋષિ, આ જીવથી બહુ મોટું પાપ થઈ ગયું છે, મને શરણે લ્યો. ત્યારે કહે છે વશિષ્ઠજી વિશ્વામિત્રજીને કે તમે તો આટલા આટલા વર્ષોનું તપ કર્યું, પણ ઈર્ષા થકી આ બધું જ તપ ધોવાઈ ગયું. એમ જીવને આ પ્રસંગમાંથી શું શીખવા જેવું છે કે ક્ષણ માત્રના જે સત્ય વચન કાને પડ્યા, જે સંવાદ પતિ પત્ની વચ્ચે થયો, વશિષ્ઠજી અને અરુંધતીજી વચ્ચે, કે આપણે કોણ સજા દેવાવાળા, અને એણે આ બધું એના માટે કર્યું હતું. એમ વશિષ્ઠજીનું સત્ય વચન કાને પડ્યા, સંતના દર્શન થયા, ત્યારે જીવમાં સતબુદ્ધિ આવી. એમ સત્સંગમાં જઈએ, સત્ય વચન કાને પડે તો સતબુદ્ધિ આવે અને તો આપણી અંદર રહેલી ઈર્ષા, ક્રોધ, કપટ એ બધું નીકળે. સત્સંગ કરીએ તો.